અમદાવાદ શહેરમાં ટ્રાફિક જાગૃતિ લાવવા માટે તેમજ કાર્યકાળમાં શહેરીજનો પોલીસ તંત્ર સાથે જોડાય એ હેતુથી અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન અને સૂચના હેઠળ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ એક જૂનથી ત્રીસ જૂન દરમિયાન ટ્રાફિક અવારનેસ માટે ફિલ્મ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરેલ છે અને એ આજથી સવાર શરૂ થઈ જવા રહ્યું છે આ સ્પર્ધા અંતર્ગત કોઈપણ વ્યક્તિ સંસ્થા અથવા મીડિયા એજન્સી બે મિનિટથી ઓછા સમયગાળાની એક શોર્ટ ફિલ્મ બનાવવાની રહેશે અને અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર આપેલી લિંક ક્લિક કરી ગૂગલ ફોર્મમાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે આ રજીસ્ટ્રેશન દરમિયાન ફિલ્મની ગૂગલ ડ્રાઈવ લિંક અપલોડ કરી અને સબમિટ કરવાની રહેશે આ ફિલ્મ ફિક્શનલ નોન ફિક્શનલ અથવા મ્યુઝિક ફોર્મેટમાં હોવી જોઈએ સ્પર્ધાના નિયમો ગૂગલ ફોર્મમાં અને અમદાવાદ ટ્રાફિક પોલીસના સોશિયલ મીડિયામાં ઉપલબ્ધ છે સ્પર્ધામાં નંબા નોંધાયેલી તમામ કૃતિનું સ્ક્રીનિંગ એક્સપર્ટ કમિટી કે કે જે ગુજરાત યુનિવર્સિટી માસ મીડિયા વિભાગના એચઓડી છે એમના અધ્યક્ષસ્થાને રહેશે અને તેમના દ્વારા કરવામાં આવશે જ્યુરી દ્વારા પસંદ કરવામાં આવેલી શ્રેષ્ઠ પચાસ કૃતિઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે અને પસાર થયેલી કૃતિઓમાં બીજા રાઉન્ડમાં શ્રેષ્ઠ ત્રણ કૃતિને પસંદ કરવામાં આવશે એમાં પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રોન્ડ આવનાર અનુક્રમે બે લાખ એક પોઈન્ટ પાંચ લાખ અને એક લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે તેમજ અન્ય સાત ઉત્તમ કૃતિને દસ હજાર રૂપિયાનો પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવશે વધુમાં આ શોર્ટ ફિલ્મનો ઉપયોગ અમદાવાદ ટ્રાફિક પોલીસ જાગૃતિ માટે કરવામાં આવનાર છે ટ્રાફિકના અવેરનેસના જે આપણે જોઈએ છે કે આમ કરવાથી આટલા આમ કરવાથી ટ્રાફિકના જે અવેરનેસ થાય છે એ રીતે આપણે એના અવેરનેસ માટેની શોર્ટ ફિલ્મ બે મિનિટની બનાવવાની છે એ અંદર નિયમો આપણે જે ફોર્મ આપ ક્લિન કરશું એની અંદર કઈ રીતે બનાવવું છે આખું ડિટેલ ફોર્મ આપેલ છે અને આપણને એમ લાગે કે મારે વિશેષ પૂછપરછ કરવી છે તો અમારા ડીસીપી પૂર્વ જે છે સફી હસન એ આપને ગાઈડ પણ કરશે